આજે આપણે સ્વામિનારાયણની ખીચડીને પણ ભૂલી જાઓ એવી ઘરમાં રહેલી સામગ્રીમાંથી એકદમ ઓછી સામગ્રીમાં વધારે ટેસ્ટી એવી બનાવીએ સરસ મજાની ખીચડી. ચલો જોઈએ રેસીપી. આજે આપણે બનાવીશું vaghareli khichadi. ખરેખર જો તમે આવી રીતે vaghareli khichadi બનાવશો તો છે સિમ્પલ, સરળ, પરંતુ સ્વામિનારાયણની vaghareli khichadi તમે ભૂલી જવાના છો એવી ટેસ્ટી બને છે આપણી આ vaghareli khichadi. એના માટે મેં એક જ દાળ લીધી છે મગની. મગની લીલી દાળ અને મગની પીળી દાળ, એટલે કે મગની ફોતરાવાળી દાળ અને મગની છડી દાળ. એક મુઠ્ઠી મગની છડી દાળ અને સામે અડધી વાટકી લીધી છે મગની ફોતરાવાળી દાળ અને એક વાટકી આપણે લીધા છે ચોખા. આ ત્રણેયને આપણે ત્રીસ મિનિટ સુધી પાણીમાં પલાળી રાખ્યા હતા. જ્યાં સુધી મારી દાળ ખીચડી પાણીમાં પલચો પલળતી હતી ત્યાં સુધીમાં મેં ચારથી પાંચ લસણની કળી ફોલી ખાંડી લીધી છે. એક ટામેટું સમારી લીધું છે. સોરી, આ તો લસણ એકસાથે ફોલ્યું હતું એટલે રહી ગયું છે. એક બટેકું સમારવાનું છે, એક ટામેટું લેવાનું છે, ત્રણથી ચાર કળી લસણની અને ઓનિયન એટલે કે ડુંગળી સમારવાની છે. ચલો બનાવી લઈએ સરસ મજાની ખીચડી. હવે આપણે પ્રેશર કુકર લઈએ. પ્રેશર કુકરમાં આપણે બે ચમચી ઘી અને એક ચમચી તેલથી આ ખીચડીનો વઘાર કરવાનો છે. તો અહીંયા આપણે ગાયનું ચોખ્ખું ઘી લેવાનું છે. તો હવે અહીંયા તમે જુઓ, એકદમ સરસ મજાનું આપણું એક ચમચી ઘી અને સાથે સાથે આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ રહ્યું છે. તેલ એકદમ પ્રોપર ગરમ થાય ને એ પછી જ આપણે વઘાર કરવાનો. ઓકે, જો તમે પહેલાં વઘાર કરશો તો ખીચડી છે એનો ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે. અને હજી એક સિક્રેટ વસ્તુ આપણે લાસ્ટમાં ઉમેરીશું, જે મેં સામગ્રીમાં નથી બતાવી, પરંતુ એ વસ્તુના કારણે તમારી ખીચડી બહુ સરસ મજાની મજેદાર બને છે. તો અહીંયા આપણું જે ઘી છે એ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વઘાર કરીશું રાઈથી. રાઈ છે એકદમ સરસ મજાની ફૂટી જાય, રાઈનું તડતડ બંધ થઈ જાય એ પછી જ આપણે એડ કરીશું જીરું. જીરું ઉમેર્યા પછી આપણે ખીચડીમાં હિંગ થોડી ચડિયાતી હોય તો ખીચડી ખરેખર બહુ સરસ લાગે છે, એનો ટેસ્ટ બહુ સારો આવે છે અને આપણને ભાવે એવી બને છે. તો એના હિંગ એડ કર્યા પછી લસણ એડ કરીએ. લસણ એડ કર્યા પછી ઓનિયન એડ કરવાની છે. ઓનિયન એડ કર્યા પછી બટેકા એડ કરવાના છે. બટેકા એડ કર્યા પછી ટામેટા એડ કરીશું અને આપણે સરસ મજાના મસાલા કરવાના છે. હવે અહીંયા આપણે હળદર એડ કરવાની છે. હળદર એડ કર્યા પછી આપણે નમક એડ કરીશું. નમક આપણા ટેસ્ટ અકોર્ડિંગ. આંખોના આંસુમાં જેટલી ખારાશ હોય એટલી જ ખરાશ આપણા ખીચડીમાં હોય તો વધારે ખીચડી ખાવાની મજા આવે છે. ખીચડીમાં નમક ઓછું પણ નથી સારું લાગતું અને નમક વધારે પણ નથી સારું લાગતું. મેં અહીંયા મારી પાસે બંને મરચું હતા, કાશ્મીરી અને રેશમ પટ્ટો, બંને એક એક ચમચી એડ, એટલે અડધી અડધી નાની ચમચી એડ કર્યું છે. સાથે આ મસાલામાં આપણે મેગી ગરમ મસાલો છે એ એડ કરવાનો છે. આ મેગી મસાલાના કારણે ખૂબ સરસ મજાનો ટેસ્ટ આવે છે, પરંતુ બધો એડ કરવાનો નથી, માત્ર ને માત્ર અડધાની અડધી ચમચી. મસાલામાં જે ભાગ આવે છે એનો એક ચોથાઈ ભાગ આપણે એડ કરીશું. બધા જ મસાલાને એક મિનિટ માટે આપણે શાંતડીશું.
મસાલા એક મિનિટ માટે સંતળાઈ જાય એટલે આપણે જે ખીચડી તમે અહીંયા જોઈ શકો છો કે નિતારી લેવાની છે, પાણી નિતારી અને એડ કરવાની. અત્યારે આપણે બધી ખીચડીને એડ કરવાની નથી, માત્ર ને માત્ર તેલમાં આપણે એક એક ચમચો એડ કરતા જશું અને સાંતળતા જશું. તો જો આવી રીતે તમે ખીચડી થોડી થોડી એડ કરી અને સાંતળશો તો એનો ટેસ્ટ ખૂબ સારો આવે છે અને ખાવામાં મજા આવે છે. તો અહીંયા હવે આપણે હલાવી લઈશું અને આ ખીચડીને એક મિનિટ સુધી આમ જ આપણે બધા મસાલા કર્યા છે એને સાંતળવાની છે. હજી આપણે જે સિક્રેટ વસ્તુ એડ કરવાની છે એ મેં ઉમેરી નથી. એ કેટલા પ્રમાણમાં પાણી ઉમેરવાનું છે એ પણ હું તમને કહીશ. તો હવે અહીંયા આપણી જે સિક્રેટ વસ્તુ છે એ છે દહીં. એક ચમચી દહીં ઉમેરવાનું. ક્યારે? તો કે બધા મસાલા થઈ જાય પછી. હવે પાણી કેટલું એડ કરવાનું છે? તો આપણી દોઢ વાટકી ખીચડી છે એટલે એક વાટકી ખીચડી હોય તો ચાર વાટકી પાણી. ઓકે, તો દોઢ વાટકી ખીચડી છે એટલે આપણે સાડા પાંચ વાટકી પાણી ઉમેરવાનું, અથવા તો તમે સાડા ચાર વાટકી પાણી ઉમેરી અને એકદમ મીડિયમ આંચે જો આ ખીચડી થવા દેશો, સીટી નહીં બોલાવો તો બરો બહુ ટેસ્ટી આ ખીચડી બનીને રેડી થઈ જાય છે. હવે આપણે સરસ મજાની આ ખીચડી છે એમાં કાચું જીરું એડ કરવાનું છે અને સાથે સાથે ગેસ ન થાય, ખાવામાં પચી જાય. ઘણા લોકોને ચોખા સદતા નથી, તો આપણે જે મેથી દાણા હોય છે એ એડ કરવાના છે, જેના કારણે ખીચડીનો ટેસ્ટ બહુ સારો આવે છે. હવે અહીંયા આપણે કશું જ કરવાનું નથી. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવા દઈશું અને વીસ મિનિટ સુધી એક પણ સીટી બોલાવ્યા વગર ચડવા દઈશ, કારણ કે મીડિયમ આંચે બનેલી રસોઈ ખૂબ સરસ ટેસ્ટી હોય છે. તો ચલો આપણે વીસ મિનિટ પછી મળીએ. તો અહીંયા આપણી ખીચડી બનીને રેડી છે. તો અહીંયા જે આપણી ખીચડી બનીને રેડી છે એ ખીચડીમાં આપણે આવી રીતે ઘી ઉમેરવાના છે.
જીરું ખાવું, જીરું ખાવું, મમ્મા, જીરું ખાવું.
આપો બેટા. તો ઘી અને ખીચડી ખાવાની બહુ મજા આવે છે. આ ખીચડીને તમે જેમ વધારે ફીણશો એમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો જો તમે આવી રીતે ખીચડી બનાવીને ખાશો સ્પેશિયલ મગદાળની, તો નાના બાળકોને પણ ભાવશે, પ્રેમથી ખાશે બાળકો, હોંશે હોંશે ખાશે. તો ખરેખર આપ સૌને આ રેસીપી કેવી લાગી છે? પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.